દીવ દમણ બેઠક ના કોંગ્રેસ ઉમેદવાર કેતન પટેલ ગુજરાતના સ્થાપના દિનેશ તેમના ગુજરાત થી છેડાયો છે કે દીવ દમણ માં સ્થાનિકો ને નથી મળી રહી સરકારી નોકરી બલકે ગુજરાતીઓને મળી રહી છે સરકારી નોકરી કેતન પટેલ અહીંયાથી જ ન અટક્યા તેમણે તો હરીફ ઉમેદવાર લાલુ પટેલ ને ગણાવ્યા પાંગડા કોઈને સરકારી નોકરી મળતી નથી અને સરકારી નોકરી મળે છે માત્ર ને માત્ર ગુજરાતના લોકોને શા માટે ગુજરાતના લોકોને સરકારી નોકરી મળે છે અને આપણી દીકરી અને દીકરી ને સરકારી નોકરી નથી મળતી કારણ કે આપણો જે સાંસદ છે ભારતીય જનતા પાર્ટીનો એ પાંગડો અને લુલો છે એને કઈ થતું નથી એનાથી લગભગ કંઈ મુદ્દો નથી એકદમ એકદમ હારીગેલી પાર્ટી છે બીજી બાજુ કોંગ્રેસ કોંગ્રેસ પાર્ટીએ આવા કેન્ડિડેટ શોધા જેના પર સીબીઆઈનો કેસ કોર્ટના કેસ કેટલા કેસીસ ચાલે અને બોખલાઈ ગયેલા છે અમે જો પાંગડા નબળા હોય તો વિકાસ ક્યાંથી થતા એ લોકોને પૂછ કે તમારા સમયમાં શું કરેલું તમે કરપ્શન સિવાય બીજું કરેલું ગુંડાગીર્દી સિવાય કુછ કંઈ કરેલું એ લોકોએ